ત્રણ માળની ઇમારતનો ઉપરનો ત્રીજો ફ્લોર પડી જતા નાસભાગ. શહેરમાં સરદાર પટેલ વસાહત યોજના, જે બાવળિયા હનુમાનની બાજુમાં આવેલી છે. ઢળતી સાંજે અચાનક જ એક બ્લોકનો ત્રીજો માળ ઉપરના ધાબા સાથે અવાજ સાથે નીચે પડ્યો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. જ્યાં રોડ ઉપર ત્રીજો માળ ધડાકા સાથે પડતા રોડ પરથી પસાર થતા માણસોને ભયનો માહોલ જોવા મળ્યો. પથ્થર અને જૂના જમાનાના ચૂનાનું ચણતરથી આ ઇમારતો ઊભી કરવામાં આવી છે. રવિ ઇમારત ફરતા પડતા નીચે પડી અને એક સ્કૂટર પર નુકસાન થવા પામ્યું હતું.
આ ડિઝાસ્ટર ટાઈપની ઘટના છે. આજે મહુવામાં પટેલ વસાહતના બ્લોક નંબરનો ત્રીજો માળ ધસી પડ્યો છે, જે અમે ઉપરી વડી કચેરીને જાણ કરેલ છે. આમાં કોઈ જાનહાની થઈ નથી અને ટૂંક સમયમાં પણ એસેસમેન્ટ કરી બાકીના બ્લોક ખાલી કરવાનું આયોજન હાથ ધરવામાં આવશે.
સાહેબ, આની પહેલાં પણ આપણે આને રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ ખાલી કરો, એ નથી કર્યા.
હા, નોટિસ આપી છે, અમે જે તે વખતે નોટિસ આપી છે અને ઉપરના માળે કોઈ રહેતું નહોતું.
હવે આને રિપેર કરવામાં આવશે કે ખાલી જ કરવામાં?
અને રિનોવેશન માટેનું આયોજન કરેલ છે.
બ્લોક નંબર 42 42 છે, પણ આટલું આવું આવું થયું, અત્યારે પડ્યું. અમે તો કોઈ હતા નહીં, એટલે આ ભગવાનની દયા કે અમે બસ્યા, નીકળ તો શું થાત? આમાં છોકરા હોય, આપણી તો ઉપાધિ આપણને નથી. હવે અડધા પોણા ગઢા થઈ ગયા જાય તોય, પણ હવે આ છોકરાને કોઈક હોત તો શું થાત? ત્યારે આ કેવું પડ્યું એમ, આ બધું ઓચિંતાનું આવ્યું.
હા,
એટલે એમાં તો હું તો નહોતી, બહાર ગઈ હતી, પણ 4, 4:30 કે 4:15 એમ.
આ કેટલા વાગ્યા પીડ્યું આ? આ જે બ્લોક છે એમાં કોઈ રહે છે?
રહે છે, બધા રહે છે, અમુક ઘરના છે ને અમુક ભાડે છે.
હા, આ જે નહીં બ્લોક, આ જે પીડ્યો છે જે બ્લોક, એમાં કોઈ રહેતું હતું?
બે હા હા હા, બધા રહે છે આમાં, બધા ચાલે. એમાં એક આ દાદાના ઘરે જ ઉપર ત્રીજા માળે નથી રહેતા, નથી રહેતા, બાકી તો બધા રહેતા હતા.
હા
અમે સામે રહી જ થઈ.
હા, તમે બે આ બિલ્ડિંગમાં જ રહો છો?
હા, આ જ બિલ્ડિંગમાં રહી જો, સામું જ તે ઓલામાં. તો હવે અમને એમ થાય કે હવે આમાં રાત્રે કેમ જવું ને, અત્યારે જ ઘરમાં જવાનું મન નથી થતું. આ બધું જોયું ને તો કે બીક લાગે કે નહીં આપણને, એમ કે કેમ હવે જાવું, એમ વાંધો આવે ને આપણને.
હલો, મનજીભાઈ વળિયા હું બોલું છું. આ વસાહતમાં મારી દીકરી રાખેલું છે અને અમે ઘણો ખર્ચ કરીને બે ત્રણ વખત રિપેર કરાવેલું છે. મારી દીકરીનું નામ છે શિલ્પાબેન ભગવાનભાઈ કામળિયા અને હાલમાં એ કચ્છમાં નોકરી કરે છે, પેન્શન ઉપર ઉતરી ગયા છે, પણ 3-4 મહિનામાં અહીંયા વહી આવવાના હતા.
અને અત્યારે આ ડેમેજ થયેલું બહુ છે. અમે કોઈ રહેતાય નહીં, ખાલી પડ્યું છે. અને બધા રિપેર કરવાનું કીધું, પણ આમાં રિપેર કરાવવા થાય એવું નહોતું કાંઈ. આ કોરે કોરા પાણા મારી પાસે અત્યારે તમે જોઈ શકો છો, હાવ કોરા પાણામાં સણતર કરેલું છે. એટલે આમાં કેટલું રહે? તમે વાટો કરો તો વાટોમાં થોડું પકડાય છે. સ્લેબ હતું આવ્યું છે હેઠે. અમે આની અંદર ઘણો ખર્ચ કરેલો છે પહેલાં.